સંભળાય એટલે ઓટોમેટિક સરેન્ડર થઈ જવા સમાજ પહેલો સમાજ ને

સરદાર સરદાર મહારાજ કૃષ્ણ ના આપ્યા હોય તો સરદાર સાહેબ આટલા મોટા ના હોય સરદાર સાહેબ હોય સરદાર ની ના સરદાર સાહેબ આ રજવાડા હોય રાજ આપણા ત્યારે સરદાર સાહેબ કહેવાય तो कब्जिया का बात रजवाड़ा और मार्ग याद है वो ये याद शक्ति म्यूजियम इनकी प्रतिमा तो वो सरदार ने सुबह तो रजवाड़ा ने कुछ सुबह क्या आता बना और तो ये बातें में बड़ा बड़ा में पत्र रखो हाउ के था तो स्पार ये बारो बना जिंदगी में पहले पत्र अजीब जो कोई पत्र मैं रखने लगे ना पांच वर्ष के लिए आने

એક ઉમેદવાર ટિકિટ તમારે બદલવાની છે આપણને લાગે કે એને લાગ્યું છે એના માટે અમે કહીએ છીએ કે આ ઉમેદવાર બદલો નથી બદલતા ઉમેદવાર નો નથી પાર્ટી નું છે પાર્ટી વાળા ને પાર્ટી સમાજ ને ત્રણ છે એને કરતા હોય એમ કર્યા કરો અમે તમારી વાત માનવાના નથી અને આમાં બીજેપી કોંગ્રેસ નથી નથી અને આજે પણ બે દિવસ તમે કોઈ વડાપ્રધાન ને મર્યાદા રાખવાની આપણે તો રાખી એમને નહી રાખે

એમના લાયક નથી ભગવાન બચાવે આ મહારાણા પ્રતાપ એમના ટેકેદારો પણ બહુ સામાન્ય

مسمى <applause> انا

એમાં સામાન્ય માણસો બધું છે પણ એ મુસલમાન અને એટલે ક્ષત્રિયોને કોઈ એક સમાજ એનો વિરોધ ના હોય શકે અઢારે અઢાર સમાજ એમને ઘરે લગાડેલા છે એમના માટે જીવન હોમ્યા છે બધા હું ખાલી મુખ્યમંત્રી હતો તમે ઠાકોર સમાજ કોવી સમાજ એમના માટે હજાર કરોડ રૂપિયા અલગ માનવી અલગ બોર્ડ આપણા વિકાસ માટે અમને ભણાવો એમના બાળકોને ભણાવો એમને સારી નોકરી આપો એમને લોન આપો આ અપેક્ષા હોય અને એને કીધું વિધવા વિધવા પેન્શન એટલો

બધા જ તાલુકા બે દીદી હોય એના માટે આવું વળતું ન બોલાય એની સહાનુભૂતિ માટે સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે ખુલે આ જાહેરમાં સમાજ ને સમર્થન હવે તમારી સાથે છે એ આવો મોટો એની પર હોય તો સત્તાનો એ સત્તામાં કીધું કે હર્ષિભાઈ ગોહિલ રાજકોટ પ્રમુખ હતા આખી જિંદગી આખી જિંદગી

પછી તમે પસ્તાવ થાય તો તમારા પચીસ વર્ષ વિચાર કરવો પડે કે આવતીકાલે જે કરવાનું હોય કેવું કરાય શું કરાય કોના માટે આ સમાજ જેને આખી જિંદગી લગભગ અઢીસો ત્રણસો જેટલા રજવાના સૌરાષ્ટ્ર ગુજરાતમાં રોયલ ફેમિલી જેને આપણે કહીએ એ એની હાલત આજે જોયા પછી આપણને એમ લાગે કે આ આ સમાજનું શું થવા શિક્ષણમાં માં ઠેકાણું નહીં ઉદ્યોગો નહીં આઈએસ આઈપીએસ એટલા મોટા અધિકારીઓ નહીં અધિકારીઓ હોય તો સમગ્ર થવું પડે સાહેબને ને હાજી હાજી કરવું પડે એવા ઠેકાણે આ કુદરતી રામ વૃક્ષા કેવો કે તમે કહેવાય પણ આ સમાજને ભેગા કરવા જે જે ભેગા થાય ને એના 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 ડીએનએ માં નથી આ આપણે લાગેલા શું કહું હું હું સાક્ષી છું પુરાવેલ પૂરનો સાક્ષી છું એના પછી જ્યારે સત્તાની વહેંચણી હોય ત્યારે પણ સાક્ષી માણસ ઘણી વખત પસ્તાય પણ અને એવા જગ્યાએ પસ્તાવો થાય પણ બહુ મોડું છે કરવાનું લોકોને મત આ બાજુ ના આપવા બાજુ આપો આવું મહેનત કરવાનું આ બધું સાધમી ને ચાર જૂને પરિણામ આવે ત્યારે આ પૂરું થાય પછી ખરેખર ઉપર ચોટ લાગી હોય અહી મર લાગ્યો હોય તો બધું જ પર રાખીને જે ભગવાય લાય ગુજરાત અમારા બાપ નું છે ને અમારા બાપ નું રાખે છે

સમાનના ભાવે હું દબાવવાનું ના ખુલી જવાનું હોય સમાજ છેતરાવાનો હોય તો એનામાં નહીં પડવું જોઈએ દબાવે તમે દબાવો આમાં ન એટલા માટે આ લડત જે ચાલી એમાં અનેક નેત્રો દબાવવાની કોશિશ થઈ અને બેનો ઉપર લાગુ કરી દબાણ કર્યું કર્યુંનો ભાષણ ના કરે બહેનો બહાર ના નીકળે આગેવાનો દબાણ ના બદાય પણ બધા સમાજના સમાન સાથે એમાંથી નહીં થાય અમારે આમાં કોમ્પ્રોમાઈઝ નહીં થાય આવી સોદાબાજી અમારાથી નહીં થાય અમને ભાજપ નહીં જોઈએ નહીં જોઈએ નહીં જોઈએ આવું રાજકારણ નથી કરતું

કરોડપતિ સમાજ એ આજે હમણાં સરદારધામ અમદાવાદ માં યુપીએસસી માં આઠ છોકરાઓ આઈએસ પડતું મૂકીને કરોડપતિઓ છે તો પણ નહીં હવે બહુ થઈ ગયું વહીવટ જવું છે આઠ છોકરા અઈ ન્યુક્લિયસ કે કે જીપીએસ કે કે માર્કો સાયન્સ કે એન્જિનિયરિંગ કે ફાર્માસ્યુટિકલ એના પ્રોબ્લેમ છે કેતા કે મગરા ટકા પાટ પણ આ એ દિશામાં સમાજ એ હરિફાઈ કરવાનો છે તો ધરવાની નહીં પેન નહીં પ્રોપર્ટર અને એ એ હરિફાઈ શિક્ષણમાં ભગવાન તું બુદ્ધિ આપી તું મેરबानी આપો વગેરે

ખંડ હિમાચલ પ્રદેશ કે આવે એના પછી જે પરિણામ આવ્યા તમારું આ ટોકું લક્ષ્ય નથી એક માત્ર ચાર તારીખ રિઝલ્ટ જે આવે કે મતદાન થાય જે પરિણામ આવ્યા